નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા કૌટુંબિક ભાઈએ જ 13 વર્ષની માસૂમ બહેનને પીંખી નાખી. ગઢડા તાલુકાના એક ગામની સગીરાને તેના કૌટુંબિક ભાઈએ ધમકી આપી તેના ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું હતું. જે સગીરાના પિતાએ ગઢડા પોલીસમાં ફરિયાદ નોંધાવી, જેથી ગઢડા પોલીસે ગણતરીની કલાકમાં સગીરા પર દુષ્કર્મ ગુજારનાર કૌટુંબિક ભાઈની ધરપકડ કરવામાં આવી છે. સગીરાને પેટમાં દુખાવો થતાં 2 માસનો ગર્ભ હોવાનો ભાંડો ફૂટ્યો. સગીરાને 2 માસનો ગર્ભ હોવાનું મેડિકલ રિપોર્ટમાં સામે આવ્યું. ગઢડા તાલુકાના એક ગામે આશરે 13 વર્ષની 9 માસની સગીરાને ગઈ તારીખ 4/12/24ના રોજ એકાએક પેટમાં દુખાવો થયો, જેથી તેના માતા પિતા સગીરાને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ડોક્ટરે સગીરાની તપાસ કરતાં સગીરા સાથે દુષ્કર્મ થયા હોવાનું સામે આવ્યું. જેથી ફરજ પરના ડોક્ટર સગીરાના માતા પિતાને જાણ કરી. સગીરાના માતા પિતાએ ઘરે આવીને તેની પૂછપરછ કરતાં સગીરાએ જણાવ્યું કે ત્રણેક માસ પહેલાં પ્રદીપ વિનાભાઈ શેખલિયાએ મને તેના ઘરે બોલાવી ધમકી આપીને દુષ્કર્મ આચર્યું. જેથી સગીરાના પિતાએ ગઢડા પોલીસ સ્ટેશને આવી પોલીસને સમગ્ર ઘટના અંગે જાણ કરી પ્રદીપ વિનાભાઈ શેખલિયા સામે ફરિયાદ નોંધાવી. જ્યારે ગઢડા પોલીસે પ્રદીપ વિનાભાઈ શેખલિયા વિરુદ્ધ દુષ્કર્મ અને પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા. ગઢડા પોલીસે સગીરાને મેડિકલ કરાવતા સગીરાને 2 માસનો ગર્ભ હોવાનું મેડિકલ રિપોર્ટમાં સામે આવ્યું. પોલીસે દુષ્કર્મ ગુજારનાર સગીરાના કૌટુંબિક ભાઈને પકડવા અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી. આખરે ગઢડા પોલીસે ગણતરીની કલાકમાં આરોપી પ્રદીપની ધરપકડ કરી અને વધુ તપાસ અર્થે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ માટેની તાજવીજ હાથ ધરી તેમ બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલે જણાવ્યું હતું. Bureau report, Vipul Taviya, Botad.